પ્રધાનમંત્રી narendra modi જવાનો સાથે મુલાકાત કરી. જાલંધરના adampur airbase પર તેઓ પહોંચ્યા અને આજે સવારે જવાનો સાથે મુલાકાત કરી તેમનો જુસ્સો વધાર્યો હતો. સૈન્યના જવાનોનો જુસ્સો વધારવા પહોંચ્યા adampur airbase પ્રધાનમંત્રી narendra modi, જેની તસવીરો આવી રહી છે. વધુ માહિતી મેળવીએ, સહયોગી સંધ્યા મારી સાથે જોડાયા છે. સંધ્યા, પ્રધાનમંત્રી narendra modi Adampur પહોંચ્યા છે, આ અંગે વધુ અપડેટ આપની પાસે શું છે?
જી, આ એવું એરબેઝ છે જ્યાં પહોંચ્યા છે pm narendra modi adampur airbase, કે જ્યાં પાકિસ્તાને એવો દાવો કર્યો હતો કે આ એરબેઝને તેઓએ ઉડાવી દીધું છે, એ પ્રકારનો જ્યારે દાવો કર્યો હતો અને ત્યાં જ પહોંચીને પીએમ narendra modiએ સંદેશ આપ્યો છે કે પાકિસ્તાન કેટલું જુઠ્ઠાણું ફેલાવી રહ્યું છે. એટલે ફરી એક વખત એ જુઠ્ઠાણું અહીંયા સાબિત થઈ રહ્યું છે. આ ફક્ત પાકિસ્તાનને લપડાક નથી, જવાબ નથી, પરંતુ અહીંયા સેનાના જે જવાનો છે દિવસ રાત તેઓએ મહેનત કરી છે અને જે પાકિસ્તાનના એરબેઝોને ધ્વસ્ત કર્યા હતા તેનો પણ અહીંયા જવાબ છે કે આમ જવાનોની હિંમત વધારવી એ પીએમ narendra modi, સામાન્ય રીતે આપણે જોતા જ હોય છે કે જ્યારે પણ આવું કોઈ ઓપરેશન હોય, આપદા આવી હોય, ત્યારે પીએમ narendra modi દેશના લોકોની સાથે રહેતા હોય છે અને દેશના જવાનો જે દિવસ રાત દેશની રક્ષા કરતા હોય છે અને જે નાગરિકો છે તેઓને સુરક્ષિત રાખવાનું કામ કરતા હોય, ત્યારે એ જવાનોનો જુસ્સો બરકરાર રાખવો જરૂરી છે. એ જવાનો જે છે તેમની હિંમત વધારવી જરૂરી છે અને માટે જ પ્રધાનમંત્રી આજે સવારે સવારે punjab સ્થિત adampur airbase તેઓ પહોંચ્યા હતા. ઓપરેશન સિંદૂરમાં સામેલ આ જવાનો અને જે ઓફિસર્સ છે તેઓની તેઓએ મુલાકાત લીધી. લગભગ એક કલાક જેટલો સમય તેઓ તેમની સાથે વ્યતીત કર્યો હતો, તેમની સાથે વિતાવ્યો હતો અને આ સાથે તેમના કદાચ અનુભવો પણ તેમણે શેર કર્યા હશે જવાનોએ પીએમ narendra modi સાથે કે એ સમય કેવો હતો, એ સમયે કેટલી ક્રિટિકલ પરિસ્થિતિ હતી, પરંતુ એ જવાનો પણ ક્યાંક અંદરથી પીએમ narendra modiનો આભાર માનતા હશે, કારણ કે પીએમ narendra modiએ જે એક ફ્રી હેન્ડ આપ્યો અને તેના કારણે જ આ ઓપરેશન સફળ રહ્યું છે, કારણ કે પાકિસ્તાનના જે એરબેઝ હતા તેને ધ્વસ્ત કર્યા, પાકિસ્તાનની જે હિંમત હતી તેને તોડવાનું ભારતીય જવાનોએ જે કામ કર્યું છે અને અહીંયા જવાનોનો હોસલો બુલંદ રાખવો પણ જરૂરી હતો અને માટે જ અહીંયા નારા પણ લાગતા જોવા મળ્યા છે, જય જવાન. જવાનોએ જે કરીને બતાવ્યું છે તેમની હિંમતને તેઓ બિરદાવી છે અને શાબાશી આપતા પણ જોવા મળ્યા છે. એની સાથે પણ જ્યારે નારા લાગતા હતા ત્યારે narendra modi ખુદ હાથ ઉપર કરીને પોતે પણ જય જયકાર કરતા હતા. એટલે આ છે પીએમ, આ છે એક સામાન્ય માણસની સાથે એક સામાન્ય માણસ તરીકે તેઓ પણ જ્યારે પોતા પોતે એ રીતે એક્સપ્રેસ કરતા હોય છે, પોતાની જાતને એક્સપ્રેસ કરતા હોય છે, ત્યારે લોકો પણ માને છે કે ના, પીએમ ભલે હોય, પ્રોટોકોલ ભલે હોય, પરંતુ તેઓ અમારી વચ્ચે છે ત્યારે અમારી જેમ જ તેઓ રહેતા હોય છે.
જી સંધ્યા, આભાર માહિતી આપવા માટે. તો પ્રધાનમંત્રી narendra modi જે હાલ adampur airbase ખાતે પહોંચ્યા અને તેની તસવીરો પણ તેમણે સોશિયલ હેન્ડલ એક્સ પર શેર કરી છે. તેમણે લખ્યું છે કે આજે સવારે હું આદમપુર ગયો અને આપણા બહાદુર વાયુસેનાના યોદ્ધાઓ અને સૈનિકોને મળ્યો. હિંમત, દ્રઢ નિશ્ચય અને નિર્ભયતાનું પ્રતીક એવા લોકો સાથે રહેવું ખૂબ જ ખાસ અનુભવ હતો.
ભારત આપણા સશસ્ત્ર દળોનો આપણા રાષ્ટ્ર માટે જે કંઈ કરે છે તેના માટે હંમેશા આભારી રહેશે. તો પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર આ લખાણ લખ્યું છે અને પોસ્ટ મૂકી છે, સાથે સાથે એ તસવીરો પણ શેર કરી છે જે ભારતના વાયુસેનાના જે યોદ્ધાઓ છે જેમની સાથે તેમણે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે આજે સવારે હું adampur airbase ખાતે પહોંચ્યો અને આપણા બહાદુર વાયુસેનાના યોદ્ધાઓ અને સૈનિકોને મળ્યો. હિંમત, દ્રઢ નિશ્ચય અને નિર્ભયતાનું પ્રતીક એવા લોકો સાથે રહેવું ખૂબ જ ખાસ અનુભવ હતો. ભારત આપણા સશસ્ત્ર દળોનો આપણા રાષ્ટ્ર માટે જે કંઈ કરે છે તેના માટે હંમેશા આભારી રહેશે. આપણે જણાવી દઈએ કે adampur airbase ખાતે પ્રધાનમંત્રી પહોંચ્યા છે તેનો એક ખાસ સંકેત એ પણ છે કે પાકિસ્તાનનો એ દાવો હતો કે તેમના દળો દ્વારા adampur airbase પર હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે એ દાવો જે છે એ કેટલો પોકળ છે એ એક સંકેત અને એનો જવાબ પણ છે આ મુલાકાત. વધુ એક અપડેટ, પીએમ આવાસમાં હાઈ લેવલની બેઠક મળી રહી છે. NSA અજીત ડોભાલ પીએમ આવાસ પહોંચ્યા છે. વિદેશ મંત્રી એસ જયશંકર પણ બેઠકમાં ઉપસ્થિત છે. તો પીએમ આવાસમાં અત્યારે હાઈ લેવલની બેઠક શરૂ થવા જઈ રહી છે. NSA અજીત ડોભાલ પીએમ આવાસ ખાતે પહોંચ્યા છે. વિદેશ મંત્રી એસ જયશંકર પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. તો હાલ સરહદ પર જે તણાવભર્યો માહોલ છે, જો કે હાલ સીઝ ફાયરને લઈને સરહદ પર ગઈકાલથી જે શાંતિ જોવા મળી રહી છે, તેમ છતાં આજે એક હાઈ લેવલની બેઠક પીએમ આવાસ ખાતે મળી રહી છે. તો બીજી તરફ પ્રધાનમંત્રી narendra modi મુખ્યમંત્રીઓ સાથે પણ બેઠક યોજશે. પચીસ મેના રોજ દિલ્હીમાં યોજાશે બેઠક. એનડીએ શાસિત રાજ્યોના સીએમ અને ડેપ્યુટી સીએમ સાથે બેઠક કરશે. ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદી અને એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજાશે. પચીસ મેના રોજ દિલ્હીમાં આ બેઠકનું આયોજન છે, જેમાં પ્રધાનમંત્રી narendra modi એનડીએ શાસિત જે રાજ્યો છે તેમના મુખ્યમંત્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી સાથે ચર્ચા કરશે, બેઠક કરશે. જમ્મુ કાશ્મીરના શોપિયામાં એન્કાઉન્ટરમાં ત્રણ આતંકી ઠાર થયા છે. સુરક્ષા દળ અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ. સુરક્ષા દળોએ ત્રણ આતંકીને ઠાર કર્યા. સુરક્ષા દળોએ ચારે તરફથી અન્ય આતંકીઓને ઘેર્યા. શોપિયાના શુક્રુ કેલર વિસ્તારમાં બે પાકિસ્તાની આતંકવાદીઓ છુપાયા હોવાની આશંકા છે, જેને પગલે સેનાનું સર્ચ અભિયાન ચાલી રહ્યું છે. સમગ્ર વિસ્તારને ઘેરી લેવાયો છે. જોકે ત્રણ આતંકીઓને તો ઠાર કરી દીધા છે, હજુ પણ બે આતંકીઓ છે એ છુપાયા છે. સુરક્ષા દળ અને આતંકીઓ વચ્ચે આ અથડામણ હતી. સુરક્ષા દળોએ ત્રણ આતંકીઓને ઠાર કર્યા છે. સુરક્ષા દળોએ ચારે તરફથી આતંકીઓને ઘેરી લીધા છે. શોપિયાના સુકરુ કેલર વિસ્તારમાં બે પાકિસ્તાની આતંકવાદીઓ છુપાયા હોવાની આશંકા છે.
शुरू कर दिया। इनका सीधा संपर्क इनका पाकिस्तान से रहता था और सिक्योर्ड ऐप के जरिए ये अपना पूरा संवाद करते थे। और ये एनकाउंटर ये एनकाउंटर बड़ी सफलता है जांच और खुफिया एजेंसियों के लिए, क्योंकि एक सूत्रधार है जो कि पाकिस्तान के निर्देश पर काम करता है, जो कि आतंकी गतिविधि को अंजाम देता है। अब उसका काम तमाम हो गया है। अन्य कौन कौन लोग हैं और अन्य क्या नुकसान इस इस ग्रुप को होता है, इसकी डिटेल्स।
તો હજુ અન્ય આતંકીઓ છુપાયા હોવાની આશંકા છે, જેના પગલે જમ્મુ કાશ્મીરના શોપિયામાં સર્ચ અભિયાન સેના દ્વારા ચાલી રહ્યું છે. તસવીરો આવી રહી છે જે આપને બતાવી રહ્યા છે. સુરક્ષા દળ અને આતંકીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે અને ત્રણ આતંકીઓને સેનાએ ઠાર કરી દીધા છે. હજુ બે છુપાયા હોવાની આશંકા છે, જેને પગલે સેનાએ સર્ચ અભિયાન શરૂ કર્યું છે. સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે. તો જમ્મુ કાશ્મીરના શોપિયાથી આ તસવીરો આવી રહી છે. થોડીવાર પહેલાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. જમ્મુ કાશ્મીરના શોપિયામાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ. હજુ અન્ય આતંકીઓ છુપાયા હોવાની આશંકા છે. સુરક્ષા દળ અને આતંકીઓ વચ્ચેની આ અથડામણમાં ભારતીય સેનાએ ત્રણ આતંકીઓને ઠાર કર્યા. ચોમાસાને લઈને આનંદના સમાચાર. સમય કરતા વહેલું આવી રહ્યું છે ચોમાસું. આંદમાન નિકોબારમાં ચોમાસાની એન્ટ્રી થઈ. સામાન્ય કરતા બે દિવસ વહેલું આવ્યું ચોમાસું. આંદમાનમાં પંદર મેના રોજ ચોમાસાની શરૂઆત થતી હોય છે. ત્રણ ચાર દિવસમાં અરબ સાગરમાં એક્ટિવ થશે ચોમાસું. હવામાન વિભાગે કરી મોટી જાહેરાત. એકદમ સચોટ રહ્યું હવામાન વિભાગનું અનુમાન. આઈએમડીએ છ મેના અનુમાનમાં આપી હતી તેર મેની તારીખ. ફોનલાઈન પર વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા લખમણ પટાટ જોડાયા છે. લખમણ, જે રીતે આઈએમડીએ અનુમાન વ્યક્ત કર્યું હતું એ પ્રમાણે જ આંદમાન નિકોબારમાં ચોમાસાનું આગમન થયું છે. આ વહેલા આગમનથી શું ફાયદો?
જી બિલકુલ પંકજ, હવામાન વિભાગે હમણાં જ જાહેરાત કરી છે કે અંડમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસાની વિધિવત રીતે સત્તાવાર એમણે જાહેરાત કરી દીધી છે કે શરૂઆત થઈ ચૂકી છે અને સારા સમાચાર એ છે કે હજુ આગામી ત્રણ ચાર દિવસ ચોમાસાને આગળ વધવા માટે સ્થિતિ સારી છે. હાલ જે છે બંગાળની ખાડી તરફની જે પાંખ હોય છે ચોમાસાની તે સક્રિય થઈ છે અને આગામી ત્રણ ચાર દિવસમાં જે અરબ સાગર તરફની પાંખ છે એ પણ એક્ટિવ થઈ જશે એવું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. એનો મતલબ એવો છે કે જો અરબ સાગરની અરબ સાગરની શાખા એક્ટિવ થાય તો ઝડપથી કેરળમાં અને કેરળ બાદ મહારાષ્ટ્ર અને ત્યારબાદ ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે. હાલની સ્થિતિને જોતા હવામાન વિભાગે એવું કહ્યું છે કે હાલ ત્રણ ચાર દિવસ માટે ચોમાસું આગળ વધવાની જે સાનુકૂળ પરિસ્થિતિ છે, એટલે એવું અનુમાન લગાવી શકાય કે હવે ધીમે ધીમે ચોમાસું છે એ શ્રીલંકા થઈ અને કેરળ તરફ આગળ વધશે અને ત્યારબાદ ધીમે ધીમે મહારાષ્ટ્ર અને ગુજરાત તરફ આગળ વધશે. સામાન્ય રીતે અંડમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસવાની તારીખ પંદર મે હોય છે, પરંતુ આ વખતે બે દિવસ વહેલું આવ્યું છે. જેવી રીતે હવામાન વિભાગ તરફથી આજથી સાત દિવસ પહેલા જ અનુમાન લગાવવામાં આવ્યું હતું કે તેર મે એ ચોમાસું અંદમાન નિકોબારમાં એન્ટ્રી કરી જશે, એ જ પ્રમાણે એકદમ સચોટ આગાહી રહી છે. અને હવામાન વિભાગનું અનુમાન એવું છે કે સત્યાવીસ મે એ કેરળમાં ચોમાસું બેસી જશે. તો હવે જોવાનું એ રહેશે કે આજે ચોમાસાની પ્રગતિ કઈ રીતે રહે છે, અરેબિયન સાગરની જે અરબ સાગર તરફની જે શાખા છે તે કઈ રીતે એક્ટિવ થાય છે એ જોવાનું રહેશે. અંદમાન નિકોબારમાં ચોમાસું પહોંચ્યા બાદ એ બરાબર એક મહિના બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય છે. એટલે જો બધું સાનુકૂળ સ્થિતિ રહી તો હવે ઓગણત્રીસ કે ત્રીસ દિવસમાં ગુજરાતમાં પણ ચોમાસું પ્રવેશ કરે એવી સંભાવના જોવામાં આવી રહી છે. પંકજ.
જી લખમણ, આભાર માહિતી આપવા માટે. તો આંદમાનમાં પંદર મેના રોજ ચોમાસાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વખતે તેર મેના રોજ આંદમાનમાં ચોમાસું બેસ્યું છે. ખેડૂતો માટે પણ આ સારા સમાચાર છે, ચોમાસું વહેલું આવશે. તો સમય કરતા વહેલું આવી રહ્યું છે આ ચોમાસું અને એક અપડેટ આવી રહ્યા છે તે પ્રમાણે ચોમાસાને લઈને ખેડૂતો માટે પણ આનંદના સમાચાર છે. બે દિવસ વહેલું ચોમાસું આવી રહ્યું છે. આંદમાન નિકોબારમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને આ બે દિવસ વહેલું ચોમાસું આવ્યું છે. હવામાન વિભાગે પણ કહ્યું હતું કે તેર મેના રોજ ચોમાસું બેસશે. રાજ્યમાં હજુ બે દિવસ માવઠાનું સંકટ છે. હજુ બે દિવસ કેટલાક ભાગોમાં થઈ શકે છે વરસાદ. આજે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. વરસાદની સાથે બફારો, પરસેવો છોડાવી દેશે. ચાર દિવસમાં તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી સુધી વધી શકે છે. જો આજની આપણે વાત કરીએ તો આજે મધ્ય ગુજરાતના પણ કેટલાક ભાગોમાં કમોસમી માવઠું થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના પણ ભાગો છે, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા આ વિસ્તારોમાં પણ કમોસમી માવઠાની સંભાવના. તો આવો નજર કરીએ કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. મેપના આધારે અલગ અલગ શહેરોના નામ હું આપને આપીશ. તો સૌરાષ્ટ્રની સૌથી પહેલા વાત કરીએ, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં આજે માવઠાની આગાહી છે. તો દીવ, રાજકોટ, જુનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, એટલે કે મોટાભાગના સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એમાં આજે કમોસમી માવઠાની આગાહી છે. કચ્છ જિલ્લામાં પણ આજે કમોસમી માવઠાની આગાહી છે કચ્છમાં. જ્યારે ઉત્તર ગુજરાતમાં આજે સંભાવના બિલકુલ નહીવત છે, એટલે કે સંભાવના નથી માવઠાની, પરંતુ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે, જેમાં ખેડા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી આ તમામ વિસ્તારોમાં વરસાદની આજે સંભાવના રહેશે. હવે આપણે જાણીએ કે હવામાન વિભાગે આ વરસાદને લઈને શું કહ્યું છે.
आने वाले तीन दिनों के लिए गुजरात स्टेट और गुजरात रीजन और सौराष्ट्र में लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और आज डे वन की बात करेंगे तो आज के लिए जो थंडरस्टॉर्म की वार्निंग है, जिसमें विंड की स्पीड चालीस से पचास kilometre per hour Gujarat region और सौराष्ट्र रीजन के और कच्छ के सारे डिस्ट्रिक्ट कवर हैं। और हैवी रेनफॉल वार्निंग की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन में हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में विंड की स्पीड चालीस से पचास किलोमीटर पर आवर।
और येलो अलर्ट जारी है। वो डिस्ट्रिक्ट है जूनागढ़, राजकोट, अमरेली, गिर सोमनाथ और पोरबंदर डिस्ट्रिक्ट शामिल है और साथ में दीव शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में जो विंड की स्पीड होगी वो चालीस से पचास किलोमीटर पर आवर, साथ में थंडरस्टॉर्म और लाइटनिंग होने का पूर्वानुमान है।
તો આ વખતે ચોમાસું વહેલું બેસી શકે છે. અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું બેસી શકે. ચોમાસા અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે. આંદમાન અને નિકોબાર ટાપુ પર અસર દેખાશે. આવતીકાલથી ટાપુ પાસે પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ચોવીસ મેથી અરબ સાગરમાં હલચલ જોવા મળશે.
આ વખતે ચોમાસું ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ તેરમી મેથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંદામાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા રહેશે. કદાચ જો હવામાનમાં ફેરફાર ન થાય તો અઠ્યાવીસ મેથી બે ત્રણ ચાર જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું આવવાની શક્યતા રહેશે. પરંતુ હવે ધીરે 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 વરસાદની શક્યતા પણ વધશે અને લગભગ ચોવીસ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ શરૂ થશે. લો પ્રેશર થવાની શક્યતા રહેશે અને આ લો પ્રેશરના કારણે કદાચ ચક્રવાત થાય તો પણ વરસાદ થવાની શક્યતા લગભગ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેવાની શક્યતા રહેશે.
તો અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે વરસાદ થાય તો સારો ગણાય. રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો સારો ગણાય. રોહિણી ઉતરતા વરસાદ તો ચોમાસું સારું ગણાય. ઓગણીસથી બાવીસ મે સુધી આંધી તોફાનનો રાઉન્ડ રહેશે. કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે.
તારીખ અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે જો રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો રોહિણી ઉતરતા વર્ષે તો ચોમાસું સારું આવવાની શક્યતા રહેશે. જો આમ તો વરસાદ તારીખ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ કૃતિકામાં થશે અને કૃતિકામાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. વંટોળનું પ્રમાણ વધુ રહેશે, લગભગ વીસ ગસ્ટ વધુ રહેશે અને બંગાળના ઉપસાગરમાં પણ તારીખ તેર, ચૌદ, પંદર મે બાદ વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થઈ જશે. કેટલાક ભાગમાં હજુ પણ ભારે વરસાદ થશે. તારીખ બારમી સુધી લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ તેર તેરમી તારીખમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ થશે. ત્યારબાદ તારીખ પંદર, સોળ ને સત્તરમાં ભિન્ન ભિન્ન ભાગોમાં રાત્રિના વરસાદ થશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, જામનગરના ભાગો, કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા. અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ થઈ શકે. આ ગાળામાં કેટલાક ભાગમાં સારો વરસાદ થશે એવું પણ તેમણે જણાવ્યું હતું.
રોહિણી નક્ષત્રનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે અને આ વરસાદ લગભગ ઘણો ભાગમાં સારો છે.
તો આ તો વાત કમોસમી માવઠા અને ચોમાસાને લઈને થઈ, પરંતુ ગરમી હજુ ગઈ નથી. સત્તરમીથી ફરી ગુજરાતમાં ગરમીનો રાઉન્ડ આવશે. માવઠા બાદ હવે બફારો પરસેવો છોડાવી દેશે. કેટલાક ભાગોમાં પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી શકે. ભેજ અને ઉકળાટનો અનુભવ થશે. પંદરમી બાદ ઉકળાટ અને ગરમીનો ડોઝ વધશે.
કે તારીખ સત્તરથી ગરમી વધશે અને મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં ઓગણચાલીસ ડિગ્રી કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. એટલે હવે ભેજ અને ઉકળાટ સાથે તારીખ પંદર બાદ ગરમી વધતી જશે. તારીખ સત્તરમીથી ઉકળાટ અને ગરમીનો દોર વધુ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ પંદર, સોળ, સત્તર, અઢારમાં હજુ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું. તેમાં પણ પોરબંદર જિલ્લામાં અનેક જગ્યાએ વરસાદ થયો, પરંતુ રાહતની વાત એ છે કે કેરીના બગીચાઓ જે ગામોમાં આવેલા છે ત્યાં વધુ કમોસમી વરસાદ નહીં થતા મોટું નુકસાન થતા બચી ગયું. બરડા પંથકના કાટવાણા, હનુમાનગઢ, બિલેશ્વર, ખંભાળા સહિતના ગામોની કેસર કેરીની પણ પોરબંદર સહિત દેશ વિદેશમાં માંગ રહે છે. અમદાવાદના હાથીજણ સર્કલ પાસે શ્વાન બાળકીને બચકા ભર્યા. રાધી રેસિડેન્સીનો આ બનાવ છે. પાલતુ શ્વાન બાળકીને કરડી ગયું. બાળકો રમી રહ્યા હતા એ દરમિયાન આ બનાવ બન્યો હતો. શ્વાનના હુમલાની સનસનીખેજ ઘટના અમદાવાદના હાથીજણ સર્કલ પાસે બની છે. શ્વાને બાળકી પર હુમલો કરી દીધો. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. અમદાવાદના હાથીજણ સર્કલ પાસેનો આ બનાવ છે. આ તસવીરો જુઓ, જેમાં એક શ્વાન બાળકી પર હુમલો કરી રહ્યો છે એ જોઈ શકાય છે. રાધે રેસિડેન્સીનો આ બનાવ છે. પાલતુ શ્વાન બાળકીને કરડી ગયું. બાળકો રમી રહ્યા હતા એ દરમિયાનનો આ બનાવ છે. વાલીઓ ખૂબ જ સાવધાન રહે, કારણ કે ઘણી વખત જાહેરમાં બાળકો બહાર રમતા હોય છે, સોસાયટીની બહાર રમતા હોય છે અથવા તો સોસાયટીની અંદર પણ રમતા હોય છે, ત્યારે આવા પાલતુ શ્વાન અથવા તો રખડતા શ્વાન હોય છે એ ગમે ત્યારે હુમલો પણ કરી શકે છે. જેથી સાવધાની રાખવી ખૂબ જરૂરી છે, દેખરેખ રાખવી ખૂબ જરૂરી છે. આ બનાવ તમે જોઈ શકો છો, અમદાવાદના હાથીજણ સર્કલ રાધે રેસિડેન્સી પાસેનો આ બનાવ છે, જ્યાં એક પાલતુ શ્વાન એક બાળકીને કરડી ગયો.
તો અમદાવાદના હાથીજણ પાસેનો આ બનાવ, રાધે રેસિડેન્સીનો આ બનાવ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋત્વિજ સોની જોડાયા છે. ઋત્વિજ, આ શ્વાને જે રીતે બાળકી પર હુમલો કર્યો છે, બાળકીની હાલત કેવી છે, વાતચીત થઈ શકે છે સ્થાનિકો સાથે?
પંકજ, વાત કરીએ તો આજે હાથીજણ સર્કલ નજીક રાધે રેસિડેન્સી આવેલો છે, ત્યાંનો આ બનાવ છે. જ્યારે બાળકો છે તે બાળકો નીચે રમી રહ્યા હતા તે દરમિયાન એક યુવક છે તે આ પાલતુ શ્વાન લઈને ત્યાં આવ્યો હતો અને અચાનક જ જ્યારે બાળકો રમતા હતા ત્યારે આ શ્વાને બાળકો પર હુમલો કર્યો હતો અને જેમાં એક બાળકી હતી તેને ત્યારે ફાડી ખાધી હતી. જ્યારે સમગ્ર ઘટનાની જાણ આસપાસમાં જે સ્થાનિક રહીશો બેઠા હતા તેઓને થઈ હતી, ત્યારે તેઓ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને બાળકી છે તેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જો કે મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, એક શ્વાન છે તે શ્વાન જે તે માલિક છે તેના કંટ્રોલમાં પણ રહેતો નથી અને બેફામ રીતે તે આ બાળકીને કરડી ખાધું હતી અને તેને કારણે બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. જ્યારે આ પ્રકારે લોકો શ્વાનને બહાર લઈને નીકળતા હોય છે, પાલતુ શ્વાનને, ત્યારે એક તેઓ માટે એક ચેતવણીરૂપ કિસ્સો છે કે જ્યાં બાળકો રમતા હોય અથવા તો ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં આ પ્રકારે શ્વાનને લઈ જવું એ ખૂબ જ ક્યારેક ગંભીર સાબિત થઈ શકે છે.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે. તો શ્વાને બાળકી પર હુમલો કર્યો તેની તસવીરો આવી રહી છે અને જે શ્વાનોને પાળે છે એમના માલિકોએ પણ અહીંયા ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે દ્રશ્યોમાં દેખાય છે કે પાલતુ શ્વાનને લઈને જે વ્યક્તિ તેનો માલિક છે એ જઈ રહ્યો છે, પરંતુ તેના કાબૂમાં જ એ શ્વાન રહેતો નથી અને જે રમતા બાળકો છે તેમની પર આ શ્વાન હુમલો કરી દે છે અને આ માલિક જે છે એ બચાવે છે, પરંતુ કંઈ જ ફરક પડતો નથી અને આ શ્વાન પોતાનો હુમલો જારી રાખે છે. તો આ હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આવો બનાવ અન્ય કોઈ જગ્યાએ ન બને તે માટે જે લોકો શ્વાન પાળી રહ્યા છે તેમણે પણ ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે અને ભીડભાડવાળા અથવા તો બાળકો જ્યાં રમતા હોય છે તેમનાથી દૂર રાખવા જોઈએ, જેથી અચાનક આવા શ્વાન જે છે એ હિંસક ન બની જાય. અને આ જે માલિકો છે જેમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તેઓ પોતાના પાલતુ શ્વાનને ઘણા સમયથી પાળતા હોય છે, ત્યારે તેમણે તેની દેખરેખ અથવા તો તેના જે સ્વભાવ છે તેનાથી પરિચિત થઈને જ પોતે સતર્કતા રાખવી જોઈએ, જેથી આવા બનાવોથી બચી શકાય. પરંતુ આ તો પાલતુ શ્વાનની વાત છે, રખડતા શ્વાનો પણ આવી રીતે હુમલો કરતા હોય છે, એટલા માટે વાલીઓએ પણ ખૂબ સચેત રહેવાની જરૂર છે. જ્યાં પોતાના બાળકો રમતા હોય છે તેના ઉપર મોનિટરિંગ પણ રાખવું જરૂરી છે, અથવા તો ઘરના કોઈ એક સભ્ય તે દેખરેખ રાખે એ ખૂબ જરૂરી છે.